જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે મેથી પુષ્કળ પ્રમાણમાં આવતી હોય છે, એટલે ઘણા લોકોને તે પસંદ આવે છે અને ઘણા લોકોને તે નથી પસંદ આવતી. જો મિત્રો તમે આ રીતે થેપલામાં નાખી અને ખવડાવશો ને તો બધા લોકો નાના મોટા હોશે હોશે ખાશે અને એકવાર બનાવશો પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ મસાલાથી ભરપૂર એવા થેપલા. સૌ પ્રથમ મેથીવાળા થેપલા બનાવવા માટે મિત્રો મેં અહીંયા એક પણી મેથી લીધી છે, લીલી મેથી છે, તમે જોઈ શકો છો. અને ગ્રામમાં જોઈએ તો આશરે 100 ગ્રામ જેટલી મેથી હશે. હવે આમ જુઓ મિત્રો, હવે આપણે મેથીને બીટવાની છે, એટલે તેમાંથી આપણે પાનને બીટી લેવાના છે અને ડાળખાને આપણે દૂર કરી દેવાના છે. તો તમે જુઓ, હું તમને અહીંયા બતાવું છું કે આ રીતે હવે હું બધી મેથીને બીટી લઈશ. બધી મેથી આપણી બીટાઈ જાય એટલે મિત્રો હવે આપણે મેથીને છરીની મદદથી સમારી લેવાની છે અને એને એકદમ ઝીણી ઝીણી સમારવાની છે મિત્રો, જેથી કરીને આપણે થેપલા ખૂબ જ ટેસ્ટી લાગે. તો તમે જુઓ છો, હું તમને અહીંયા બતાવી રહી છું કે આ રીતે હવે હું બધી મેથીને ઝીણી ઝીણી સમારી લઈશ. આમ જુઓ, મેં અહીંયા બધી મેથીને સમારી લીધી છે. હવે ત્યારબાદ મેં અહીંયા 7થી 8 કડી જેટલું લસણ લીધું છે. તમે જુઓ, હું તમને બતાવું છું, મેં અહીંયા 7થી 8 કડી જેટલું લસણ લીધું છે. જો તમે લસણ ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ જો તમે ખાતા હોય ને તો તમે થેપલામાં જરૂરથી ઉમેરજો, તમને એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે મિત્રો. તો મિત્રો મેં અહીંયા લસણની પેસ્ટને તૈયાર કરી લીધી છે. આ રીતે ખાયણી દસ્તામાં લસણની કળીઓ ઉમેરી દેવાની છે અને એની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો તમને હું અહીંયા નજીકથી બતાવી રહી છું કે આ રીતની આપણી લસણની પેસ્ટ હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થેપલા બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે મિત્રો. ગ્રામમાં જોઈએ તો આશરે 500 ગ્રામ જેટલો ઘઉંનો લોટ હશે મિત્રો. તો તમે જુઓ, મેં અહીંયા રોટલી બનાવીએ ને તે જ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તમારે જેટલા થેપલા બનાવવા હોય ને એટલા તમે ઘઉંનો લોટ લઈ શકો છો. તો હવે આપણે ઘઉંના લોટમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે મિત્રો, એટલે હું અહીંયા નમક 2 ચમચી ઉમેરી રહી છું. ત્યારબાદ હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરું છું મિત્રો. ત્યારબાદ હું અહીંયા 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરું છું અને હવે ત્યાર પછી અહીંયા 1 ચમચી હું લાલ મરચું પાવડર ઉમેરું છું. જો તમે વધુ તીખું ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે અહીંયા વધારે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. હવે ત્યારબાદ આપણે લસણની જે પેસ્ટ કરી હતી ને તે હું અહીંયા ઉમેરી રહી છું. તો તમે જુઓ, હું અહીંયા 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરી દઉં છું. ત્યાર પછી આપણે જે મેથીના બારીક સમારેલી હતી ને એને મેં સારી રીતે 2 પાણીએ વોશ કરી લીધી હતી અને હવે તે આપણે અહીંયા ઘઉંના લોટમાં ઉમેરવાની છે મિત્રો. તો તમે જુઓ, હું અહીંયા બધી મેથીને લોટમાં ઉમેરી દઉં છું.
હવે ત્યાર પછી આપણા થેપલા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને ને તેના માટે હું અહીંયા એક ચમચી તેલ એટલે કે મોણ ઉમેરું છું તેલનું. હવે આપણા મસાલા સારી રીતે બધા ઉમેરાઈ ગયા છે, એટલે હવે આપણે એને મિક્સ કરવાના છે મિત્રો. તો તમે જુઓ, હું તમને અહીંયા બતાવું છું કે હવે આ રીતે આપણે લોટમાં મસાલા, મેથી, લસણની પેસ્ટ, તેલ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે સૌ પ્રથમ આપણે પહેલાં એને સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આપણે એમાં જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે અને આપણે એનો મીડિયમ ટાઈપનો ડો તૈયાર કરી લેવાનો છે મિત્રો. ન વધારે કઠણ કે ન વધારે ઢીલો, આપણે અહીંયા મીડિયમ ડો તૈયાર કરી રહ્યા છીએ. હવે અહીંયા જરૂર પડશે એ મુજબ હું પાણી ઉમેરી અને લોટ તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે હવે આપણો થેપલાનો લોટ તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં સરસ રીતે મીડિયમ લોટ તૈયાર કરી લીધો છે. આપણે લોટને મસળવા માટે હું અહીંયા એક ચમચી તેલ ઉમેરી રહ્યું છું. હવે તેલ ઉમેરાઈ ગયું છે એટલે હવે આપણે લોટને સારી રીતે મસળી લેવાનો છે. તો તમે જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું કે આ રીતે આપણે તેલ ઉમેરાઈ જાય ને પછી લોટને સારી રીતે મસળી લેવાનો છે. આ રીતે આપણે થેપલાનો લોટ તૈયાર કરી લેવાનો છે મિત્રો. હવે આપણે લોટ તૈયાર થઈ ગયો છે એટલે હવે આપણે એમાંથી એક લુવો લેવાનો છે અને આ રીતે આપણે હાથમાં લુવાને તૈયાર કરી લેવાનો છે. આપણે રોટલી બનાવવાના જે લુવા બનાવતા હોય ને તે રીતનો આપણે લુવા અહીંયા તૈયાર કરી લેવાના છે. તો હવે આ રીતે હું બધા લુવા તૈયાર કરી લઉં છું. હવે એમાંથી મેં એક લુવો લઈ લીધો છે અને હવે એ લુવાને હું કોરા લોટમાં રગદોડી લઉં છું અને હવે આપણે એને રોટલી બનાવતા હોય ને તેવી રીતે આપણે થેપલું બનાવી લેવાનું છે મિત્રો. અહીંયા તમે પતલું પણ બનાવી શકો છો અને મીડિયમ પણ બનાવી શકો છો, તે તમારી ચોઈસ રહેશે. હું અહીંયા મીડિયમ ટાઈપનો જ થેપલું બનાવી રહી છું, એટલે તમે જુઓ, હું તમને બતાવી રહી છું કે આ રીતે હવે હું થેપલું તૈયાર કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા આ રીતનું થેપલું તૈયાર કરી લીધું છે. જુઓ, હું તમને એની થિકનેસ બતાવી રહી છું કે મેં અહીંયા મીડિયમ થેપલું તૈયાર કરી લીધું છે. આ બાજુ મેં પહેલેથી જ ગેસ ઉપર તવી ગરમ કરવા માટે રાખી દીધી હતી. હવે તવી આપણી ગરમ થઈ ગઈ હતી એટલે આપણે થેપલુંને ઉમેરી દીધું છે. હવે થેપલું આપણું ઉમેરાઈ ગયું છે એટલે વન સાઈડ આ રીતે આપણે ને લગાડી દેવાનું છે. હવે વન સાઈડ તેલ લગાડાઈ ગયું છે એટલે આપણે થેપલાને પલટી લેવાનું છે અને આ બાજુ પણ આપણે સારી રીતે તેલને લગાડી દેવાનું છે. અને ગેસની ફ્લેમને અત્યારે મિત્રો મેં અહીંયા મીડિયમ જ રાખેલી છે. હવે બંને સાઈડ આપણા તેલ લગાડાઈ ગયું છે એટલે આપણે અલટ પલટ કરી અને થેપલાને તૈયાર કરી લેવાનું છે. તો હવે આમ જુઓ, આપણું થેપલું થોડું થોડું તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, થોડું થોડું ગોલ્ડન કલર આવી ગયો છે, મીન્સ કે આપણું થેપલું હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને પલટી લેવાનું છે અને આ રીતે આપણે બંને સાઈડ થેપલાને તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણું થેપલા તૈયાર થઈ ગયા છે. એટલે હવે આપણે ગેસમાંથી એને બહાર કાઢી લેવાનું છે અને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા થેપલાને સર્વિંગ પ્લેટમાં લઈ લીધું છે અને આ રીતે હવે હું બધા થેપલા તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણા મેથી મસાલાવાળા થેપલા. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye. Thanks for watching my video.